અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં આંબાવાડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રનું નિર્માણ કર્યું હતું. આ આંગણવાડીનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંકલિત બાળ વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલ આંબાવાડી વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રના નિર્માણ માટે રૂપિયા સાત લાખની ફાળવણી કરતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુવિધાસભર આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિતના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવનિર્મિત આંગણવાડીના ઉદ્ઘાટન પ્રસંગે એક બાળકીએ આંગણવાડીમાં કુમકુમ પગલાં પાડ્યા હતા અને બાળકોને કુમકુમ તિલક અને પુષ્પવર્ષા વડે આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે પાલિકાના વોર્ડ નંબર બેના સભ્યો વિરલબેન મકવાણા, શિલ્પાબેન સુરતી, વિનય વસાવા, સંકલિત બાળ વિકાસ યોજનાના સુપરવાઇઝર મયુરીબેન ગોહિલ સહિતના નગરપાલિકાના કર્મચારીઓ અને આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં આંબાવાડીમાં આંગણવાડી સાત લાખના ખર્ચે બનાવવામાં આવી છે. એમાં નાના બાળકોને સારી ભણતર મળે, સારું પૌષ્ટિક મળે ને આ આ લોકાર્પણ મુહૂર્તમાં ઉપપ્રમુખ ભાવેશભાઈ, વોર્ડ નંબર બેના સભ્ય શિલ્પાબેન, વિરલબેન, વિનયભાઈ આના બધા અહીંયાના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા સેજાની આંગણવાડી આંબાવાડીનું લોકાર્પણ કરવામાં આવેલું છે, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અન્ય હોદ્દેદારો સામેલ છે અને આંગણવાડીમાં નાના ભૂલકાઓનું ખૂબ સારી રીતના પોષણયુક્ત આહાર મળે એ બદલ સરકારશ્રીનો પણ હું આભાર માનું છું. Thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.